આ મારી ચામુંડા.
જતા નહીં અને મને મંગાવી, અડધી બાયલી મંગાવી ભોંગી પીવા. તો પેલા બે ડોહા તો જપતા જ નહીં, મને બોલા બોલા કરી તું એવી વાત તો એક પૈસા જ ના પીએ. આ તો અડધી ભોંગ મંગાવી અને પીસી એક જ ચાલશે. આયો હેલો.
બોલા ભોંગ લઈને આવ્યો ને આખા હાકા કચેલું લેવું થયું પીવાનું છે પછી દહજી આપણો પેલા નાબા દે સાત અંડા લોટો સયા હમણાં છોકરો મૂર્ખો નહીં તારા ગયો તારા કરતા છોકરો હારું.
ભોંગ પણ આપણે લોટો જ લેતા હોય એમને બહુ મોટું તો છે.
આખા સંધ્યા જે કિસલો આવે છે હજી શાંતિ રાખ કે ભાઈ પેલા દારૂડિયા ભાઈ આપણે પેલા જઈએ ના કોઈ કન તો કોઈ ભાઈબંધ ઉતરીએ તો નહીં.
હા, આ તો ભંગ પી લ્યો, પણ પેલા તેજાભાઈ વાની જો હેરા લાયા છે, મને તો એવું જ લાગે. હા, તેજાબા ભંગ લાયા.
અલ્યા કિસલા મરતો મર હોય તારા બધું આવી ગયું છે હેડ.
હા, કોકો બા, હા કો.
એ ખાટલો તો છે બે બે ના તમારા
તેજા હેડકા આપણે પેણે છીએ.
લઈ લે કે બહેણી તે
અન તેજાબા ઓના ના પતા લઈ જાઓ, લઈ લો અંગાત.
આપ
તેને નહીં પાવાનું કીધું
હા,
હેડો લો
તું ઘેર લે તું હેડ તે તારા આ બોજ જો ખાલી ચો ચડે હે જોરાવો છોકરું માર લેવા ઈ પૈસા તો ચાલો જલ્દી હાલો ઉતારો તું જતો રે લે.
લજો લઈ લેજો.
હે બે તું ચાલુ કર તું જલ્દી.
હેડો તેજા બેહો, તેજા બેહો.
હાય
તું આ બાજુ બેસ, વચ્ચે બેસ.
ખાટલો તોડે કોકનો
આ લઈ દઉં રાગ બહુ કોકો પછી.
તેજા રાગ બોલો કે
હું નહીં મને ચાલા તું પી પેલા
આ તો લાવ.
ગટુ ગટુ બોલે
તારું ભંગ તો જવો હેવી હે ને.
તારા હોટ કોણા તે શું કો આ ઢળસ આ લાય મારે પીવાનું છે પાવ બધું પતાઈ નાખ્યું.
હા, તું નહીં લે હજી સર અડું નહીં ને યાર બાબા મને પ્યાર.
લાઈક તેજા મને પીવા દેજે. ઉપર કિસલા
આ કાળું ભાઈ ને કેટલો પીસે અમે તો પીયા.
પીવા દે તેટલા
એ બોન પીધો તારા ગમ માથા મેલો બહેનો ઢોકણું તો લોબુ હોટ તઈએ મળે
તો હું તમે બે હું હોય સોણ ખાવા આયા હો.
લાય
લે
ઉભો રે,
અમાને પીવાનું
અમારે પ્યાર.
ઉભો રહો કિસ્સા.
આમાં એક થાપો મોન આલ
આ બધું પી ગયો.
લેટવો
લેટવો તારો બાપ. હવે બંગાન છોડ્યો.
કોને કીધું કોને કીધું
હા, રાખ રાખ.
તેજા લાવજે થોડો.
શાંતિ રાખ ને આલકો કુની કરી
રાખ રાખ.
લે ઢોકળું તે જામુ પીવું ચડો.
કાળું પણ આટલું તો રાખો. આ બધું ઢોળા હો ઢોળાની બરાબર.
ઓ ઢોળી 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 તાને કહેવાય હે પડ્યું પડ્યું છે.
એ તેજા મરી ગયો. તેજા મરી ગયો.
અરે
તું મારું ભોંગ ચમ ઢોળ્યું લે?
અલ્યા, પણ ભોંગ તો તું તો લાયો.
તાર બાલ આવ્યો? તાર બાલ આવ્યો?
ઓય બાબુ બોલે ને સબ
એ
મહિના જો તેટલા તું દુશ્મન છે મારો, મહિના જો કિસલા હોય લે, તું એ મારો દુશ્મન. તો તમે બે ચોથી આવેલી, તો હું બે તો ચોથી આવેલી.
તું બે કોને કીધે? તું લાય લોટો લાય, એ લાય લોટો. ઓનામાં માથા મેં લોટો લોબુ હોટ થઈ જા. તું યાર સીધું રાખ લે, કોટલો તોડે મારો.
અલે પણ આ બધું બોલ કરો જપો.
બ બ પડતું નહીં. ઓ બા, તારો ભલો થાય.
આ બા બોલ કરી ગયો કાળિયા.
નાખ્યું ભૂવા નાખ્યું. ઓ બા, ઓ બા, વાગલે
આ કાળિયા મહિના છે લે મન તો.
વાગલે.
કાળિયા, અલે મહિના છે લે મન તો બે આ ધોકું લઈ લે અલે અલે
આ બેન તો લડે છે, મને ઊંઘવા દે. મિત્રો, લડાઈ વગર ઊંઘો કે બચ બચ કર્યા વગર માથામાં બહેણી મેલો લે.
તે આ કિસલો બહુ ચડી માર.
લાગી તું ખોટું લાગ નાખી દઉં છું.
નહીં દે. તું કર આ કાર્ય ગોડલો નહીં મન.
ઓના મને કી બહેણી લોબુ ખોટું નહીં.
તું મને બોલે. અલે હા,
એ ઊંચકી લે, ઊંચકી લે, ઊંચકી નકર લાફો મેં તો લોબુ ખોટ થઈ ગઈ.
ઊંઘ આપણે આ ઊંઘ, આ ઊંઘું.
અરે હજી તો પાહો હમણાં માન
પણ અમાર મોતો, અમાર મોતો એવું હોય.
તો મોટો આવશે તેજવા.
મોથું તો કમ્પ્લીટ ચો હરખા ટાળો ટાળો.
આ કટરી આપ ગંબલ તો મફત તૂટી ગયો.
આ ઓ ના હાલવા છાક નહીં રોટું નહીં ટકતો, તમે ખાટલા તો આગળ નહીં ટકતું.
અલે
તમે એક જ જેવા છો, ભેંસો છો ભેંસો. અરે હજી તો
આ કિસલો યાર,
આ કિસલો કોઈ નહીં. તેજુબા તેજુબા, આ કાર્યો આવ કરે.
અમને એક લાફ હમણાં તો લોબુ હોત થઈ ગયા મળે.
એ રહ્યો તા કરજી પડ્યો.
કિસલા આવું હોઈ જશે ને પાડી દિયો હો.
એ બેસતી બેસતી રે
આ કાર્યો બધું.
એ જા, તારો બાપ સાહેબ, તારો બાપ, મારો
અલે
તારા બાપાનો બાપની પેઢી છે નકમણે ગુગળી દે ભાઈ, મરી
બાપ માં બાપ.
અલે આ લોટ્યો ના લે.
નાખ્યું મહિના.
હાલો, જવા દેજે. બીજું સાહેબ ઘરની સાઈડ ઓટો મારી આવું. અલ્યા છોકરા, હેડ આબુ હે તો તાર ઘેર જ જવું. તેજુબાને ઘેર જ છું.
ના, એ તો પેલા વાહન જે છે.
એવું કરે ખાતો તો શું કરે તો?
ભોંગ પીવા જશે.
શું કરવા છે?
ભોંગ લઈને આવી એને મને મંગાવજો.
અને હું કોને આલ્યો?
મને મેકલાય, મને મેકલાય તો.
અલે આ બુદ્ધિના બાદોન ભોંગ પીવા વસ્તુ નહીં તો પ્રસાદી રૂપે થોડું જ લેવાનું હોય. તારા પા મૂર્ખો તા કાકો મૂર્ખો તો મોરી પીને નવો ગોમમાં લેબડા ઉપર ચડી નાખતો. અને એકલો જ છે કે બીજા જે?
એક બે જણ જાય
બે જણ છે. આ નક્કી કિસલો ને કાળિયો હશી ફૂલ થઈ ગયા છે. આ લડેલા લાગ્યું.
હમણાં એક જ થાપ હમણાં ગોઠિયા ખાતું થઈ ગયા હમણાં.
જો કરે સારે વાત આઈ સણકા.
અલ્યા, તે તો કોણ છણકા કરો?
બુધા બુધા.
અલે એ તો અલે આ કોણ? અલે શું?
એ થોડું મર્યાદામાં નથી ભાઈ મને.
અરે મર્યાદા, મર્યાદા રો.
મર્યાદા વાળી.
એ સરપંચ સરપંચ નું તો મનાશ ને હોય.
અલ્યા, તારી ટાયર ઉપાડવાની હિંમત નહીં, હું સરપંચ ને પતાવું.
કોઈ વાત કહું, કોઈ વાત તું બોલાય ને.
અને આ જો પ્રસાદીનું શું કર્યું છે? લાય તું પૂણા.
હા, આરી વાળો કાળિયું લાય તું, કાળિયું લાય તું.
હા. સાહેબ, સરપંચ.
લાય તું લાતે.
એ હું કીધું તું ખરા, હું ના પાડશું તો હો બ્લોક ઉપર.
ઓય ઓય, પેલા ઓય ઓય આવો.
સરપંચ, સરપંચ કીધું તો ખરા યાર.
પણ આ નેના ઓપરેટર બને.
અલા સરપંચ હોભળો, સરપંચ ઓ
સરપંચ,
હા, આ બધું ના કર, આ બધું ના કર,
બા, ઓ બા, ઓ
આ
આ બધું ના કરો.
બા, ઓ બા.
તેજો રે, અમે નતા કહેતા ને તો એનો કે લાવ કે
આ સરપંચ તો મળી નાખું.
એ કાળું દુઃખ ચમ બોલું
લાવ.
આ
લે?
નાના છોકરાને પીવડાવો તો એ તો.
હું ના તું એ પેલું મરી ગયું, પેલું મરી ગયું તો આમેલા યાર વાગે લે.
અને આ તાર છોકરો બુદ્ધિનો બાડો ને.
એ તો સર તમે થોડું ખાલી આમ 2 મિનિટ આમ ફરજો, ફરક આમ ઓ ફરજો.
ચમ ઓમ ફરું
મારે
ફરું લે પાવ ફરું.
મારો આવતો કેવી થાપો મેલી.
સરપંચ નહીં આવ્યો. ઓ બા, ઓ સરપંચ.
આ બધો બોનો તું બોના હે ને લઈ લે.
કોના છોકરાને પાવતો તો પણ હું ના પાડવાની છું.
તારતા કરું આમ જો સવારે ઉતરન એક તમારી વાત.
પણ વાંકા યાર સરપંચ, તમે હાલ આમ, હાલ આમ સરપંચ વાળીએ.
હાલ ઊંઘો ઊંઘો. આ પ્રસાદીનું શું કર્યું?
તમે જો જો તમે.
આજ એ યુવાન લડી લડી મરી જવા દે.
હા હા, આવજો. કાળિયા એ સર નહીં માથે દઉં તન ગોજી થન કું કીધું હું કીધે કીધે ઓય તું કીધું તું તને.
હું થયું? તેજા, તેજા, મને ખબર નથી.
હા, આ હારું કહેવાય. આ હા, તાર તો મગજ જ નહીં, બુદ્ધિ ના લટ. એક નંબરનો સટકેલો.
કાળુભાઈ કહી દીધું.
તું યાર, તું યાર, તું યાર, મને ઊંઘવા દે શાંતિથી.
મારે.